KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા કંપનીનું મિત્રો યુવરાજ બસો પંદર મિત્રો એનએક્સ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદ પંદરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કન્ડિશનની વાત કરી દઉં તો આખું ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી કે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ આ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ મિત્રો સારા જોવા મળશે. એન્જિનની વાત કરી દઉં તો તમને નેવું ટકા જેવા એન્જિન તમને જોવા મળશે. બાકી ટાયર નવા ગુડિયરના તમને જોવા મળશે ટ્રેક્ટરમાં. ગુડિયર કંપનીના ટાયર તમને નવા જોવા મળશે ટ્રેક્ટરમાં. બેટરી, રેગ્યુલેટર બંને નવું છે. બાકી ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો માત્ર એક લાખ અને પચાસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. એકદમ રિઝનેબલ કિંમત છે, એમાં પણ હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. પ્રોપર તમને રાજકોટમાં મિત્રો ગ્રીનલેન્ડ ચોકડી પાસે આ ટ્રેક્ટરનો વાડો જોવા મળશે અને મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે બરોબર તમને આ ટ્રેક્ટરનો વાડો જોવા મળશે. ત્યાં તમને આ ટ્રેક્ટર મળી જશે, યુવરાજ બસો પંદર. બાકી મહેશભાઈના મોબાઈલ નંબર નીચે આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.